નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 જૂન 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે.
સારું છે.
3040.
જુએ હે. હાલો ભાઈ ઓમ.
45, 50, 55, 60, 75, 85, 95, 95, 31, 5, 10, 15, 20, 15, 31, 15,
તો બે ના પણ મૂકો રે.
20, 25, 30, 32, 40, 45, 50, 55, 60, 75, 85, 85, 80, 31, 80, 31, 80, 31, 80માં લખો સ્વરાજ.
સારું છે. એ 37 કટા મૂકો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3180 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 3180 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ માલ સારો હોય. 3180 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, 3180 રૂપિયા ભાવ.
85, 99, 29 4, 15, 20, 25, 30, 25, 40, 30, 29, 30, 29, 30, 40, 29, 40 લખો ભાઈ ઓમ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2940 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે ભાઈ, જોઈ લો, 2940 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, 2940 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી.
350, હા, 55, 60, 75, 85, 85, 90, 95, 31, 5, 10, 15, 15, 31, 10, 31, 10, જોઈ લો, 3110 રૂપિયા.
ભાવ મારી થઈ ગયા છે, હો ફેર છે. હજી પસાભાઈ ઊભા છે તું તારે.
બોલવું છે 31 10 રઘુવીર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3110 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ તલ સારા ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, 3110 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો ક્વોલિટી તલની, ક્વોલિટી માલ સારો ભાઈ, 3110 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, વકલ પણ મોટો હોય ભાઈ આખો, જોઈ લો.
85, 80, 85, 90, 95, 95, 31, 95, 3195.
સારું હાલો.
3200.
મેં તો જોયા નથી તલ.
હા હા હાલો. 25, 25, 40, 45, 32, 40, 32, 40 થાય. 40માં લોકો આર આર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3240 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી કાળા તલ ભાઈ, જોઈ લો તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 3240 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ એકદમ. 3240 રૂપિયા ભાવ કાળા તલના, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી.
5, 10 રૂપિયા, 3010. 25, 40, 45, 50, 50, 3050, 55, 60, 85, 85, 80, 3080, 3080 થાય છે. 3080માં લખો આર આર.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3080 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, જોઈ લો 3080 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, 3080 રૂપિયા ભાવ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, જોઈ લો.
28, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 55, 50, 85, 95, 50, 29, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 55, 50, 85, 95, 50, 3000.
3001 રૂપિયા
5, 10, 15, 25, 25, 40, 45, 40, 340, 3040,
સુપર. હલો,
3040 R R.
ઓલું એક મૂકો બિલ ને.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3040 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવો માલ હે ભાઈ, જોઈ લો 3040 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 3040 રૂપિયા ભાવ આ કાળા તલના, ક્વોલિટી મવો માલ હે ભાઈ, 3040 રૂપિયા ભાવ આ કાળા તલનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. આ વકલ આખો.
હાલો, 2700, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 27, 50, જોઈ લો, 27, 50, 85, 95, 50, 28, 5, 10, 15, 25, 25, 40, હે 28, 35, નહીં, 28, 35, 40, 45, 50, 28, 50, નહીં, 5 વાળી 85, 95, 50, 29, 29, 50, 29, 50, 29, 50, 55, 60, 55, 75, 80, 85, 90, 90માં લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2980 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો 2980 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ માલ પણ એમ તો સારો હોય. 2980 રૂપિયા ભાવ કાળા તલના, જોઈ લો તલની ક્વોલિટી. આ વકલ ભાઈ. હા.
60, 9, 2700, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 55, 90, 85, 85, 80, 27, 80, 85, 90, 95, 28, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 55, 60, 50, 85, 95, 50, 29, 5, 10, 15, 25, 25, 40, 45, 50, 55, પંચાસી પંચાસી નેવું પંચાણું 3000 5 10 15 25 30 35 40 45 50 55 55 3055, 3055 ઓમ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3055 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં તલ સારા ભાઈ, જોઈ લો. 3055 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 3055 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, તલની ક્વોલિટીમાં આવા ભાઈ.
35 40 45 50 55 60 55 55 47 57 55, 2755. 60 65 70 85 85 80 27 85 85 નેવું પંચાણું અઠાવીસ અઠાવીસ. જોઈ લો. ઓમ બોલવું તમે લખો ભાઈ, લખો.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2800 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 2800 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 2800 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો.
40 50 55 60 50 75 95 નેવું પંચાણું 26 5 10 15 25 25 40 45 50 55 60 50 85 95 નેવું પંચાણું 27 5 10 15 25 25 40 45 40 45 50 55 60 50 85 95 નેવું પંચાણું 29 5 10 15 28 5 10 15 25 25 40 45 50 28 50
હાલે છે થોડુંક, હાલે છે
75.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2870 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો. 2870 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં આવા ભાઈ. 2870 રૂપિયા ભાવના આજનો, જો.